આરતી. તો વાત કરીએ ડાંગમાં વાતાવરણમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. ગિરિમથક સાપુતારામાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો સાથે જ ઠંડીમાં વધારો જોવા મળ્યો છે. તાપમાન ગગડતા ઠંડીથી રસ્તાઓ સુમસામ બન્યા છે, તો કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતાના વાદળો ઘેરાયા છે. સાપુતારામાં કમોસમી વરસાદ અને શીત લહેરથી પ્રવાસીઓ ખુશ ખુશાલ જોવા મળ્યા છે. તો સાપુતારાની વાત કરીએ, સાપુતારામાં આહલાદક દ્રશ્યો સર્જાયા છે. તાપમાન ગગડતા રસ્તાઓ સુમસામ બન્યા છે. તો આ સાથે જ કમોસમી વરસાદના કારણે હાલ તો ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. જેમાં વાત કરીએ કે ગિરિમથક સાપુતારામાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને આ સાથે જ કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. સાપુતારા સહિત તળેટી વિસ્તારમાં ઝરમર વરસાદી ઝાપટા સાથે ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે.